નમસ્કાર મિત્રો, સ્વાગત છે અત્યારના તાજા હવામાન સમાચારમાં. મિત્રો, ગુજરાતમાં ગુરુવારથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો બીજી બાજુ સરદાર સરોવર ડેમ ચોપન ટકા જેટલો ભરાઈ ગયો છે. નોંધનીય છે કે મિત્રો, દ્વારકા જિલ્લાના કલ્યાણપુરામાં ગુરુવારે રાત્રિના બે કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદથી કલ્યાણપુરના હરિપુર ગામમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો, આજે શુક્રવારના રોજ વલસાડ, પોરબંદર, દ્વારકામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે સુરત, નવસારી, દાદરાનગર હવેલી, દમણ, જુનાગઢ, અમરેલી તેમજ ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. આ સાથે કચ્છ, જામનગર, રાજકોટ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ડાંગ, નર્મદા, ભરૂચ અને તાપીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મિત્રો, આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે વીસમી તારીખના રોજ કયા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે? તો વીસ તારીખ દરમિયાન અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે. આ સાથે ત્યાં મિત્રો ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે ભરૂચ, તાપી, ડાંગ, ગીર સોમનાથ, દીવ, જુનાગઢ, પોરબંદર તેમજ મિત્રો દેવભૂમિ દ્વારકામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવી છે. ત્યાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી.
તો મિત્રો, ગુજરાતમાં વરસાદ ખેંચી લાવતી ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશન, મોન્સૂન ટ્રફ અને ઓફશોર ટ્રફ જેવી ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ છે. તે હવે ગુજરાતની નજીક પહોંચી છે, જેના પગલે હવામાન વિભાગ દ્વારા આગામી બાવીસ જુલાઈ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે પણ રાજ્યના એકાણું તાલુકામાં નોંધપાત્ર વરસાદ ખાબક્યો છે, જે પૈકી સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક સવા છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આજે સૌથી વધુ સવા છ ઇંચ વરસાદ ગીર સોમનાથના સુત્રાપાડા તાલુકામાં નોંધાયો છે. તે સિવાય જૂનાગઢના વંથલીમાં છ પોઈન્ટ દસ ઇંચ અને વેરાવળમાં સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે.